સુરત શહેર કોંગ્રેસ દ્વારા ગુજરાતમાંથી દારૂ અને ડ્રગ્સનું દૂષણ દૂર કરવા નેમ લીધી છે અને સુરતમાં ડ્રગ્સ અને દારૂના દૂષણથી મુક્ત કરાવવાની માંગ સાથે રેલી યોજી હતી. તો કોંગ્રેસીઓએ જણાવ્યું હતું કે ગાંધીજી અને સરદાર પટેલ સાહેબના ગુજરાતમાં અને ખાસ કરીને સુરતમાં જે રીતે યુવાનો અને વિદ્યાર્થીઓ ડ્રગ્સ અને દારૂના રવાડે ચડી રહ્યા છે, જેથી યુવાધન બરબાદ થઈ રહ્યું છે. ડ્રગ્સ પેડલરો ખાસ કરીને કોલેજના વિદ્યાર્થીઓ અને યુવાનોને ટાર્ગેટ કરી રહ્યા છે, જેથી આપણી યુવા પેઢી ડ્રગ્સ અને દારૂના રવાડે ચડી બરબાદ થઈ રહી છે. આજનો યુવા ઊર્જાથી ભરેલો, સપનાઓથી પ્રેરિત અને સંભાવનાઓથી સમૃદ્ધ છે, પરંતુ કેટલાક કારણોસર તે ખોટી દિશામાં જઈ રહ્યા છે. ત્યારે આપણા સૌની નૈતિક જવાબદારી બને છે કે આજના યુવાધનને નશાની જંજીરમાંથી મુક્ત કરાવી એક સ્વસ્થ, શક્તિશાળી અને પ્રગતિશીલ જાગૃત સમાજનું નિર્માણ, જેથી ખાસ કરીને આવા ડ્રગ્સ પેડલરો જે વિદ્યાર્થીઓનું અને યુવાનોનું જીવન બરબાદ કરી રહ્યા છે તેના ઉપર સખત કાર્યવાહી કરવામાં આવે તેવી ગુજરાત એનએસયુઆઈ અને ગુજરાત યુથ કોંગ્રેસની માંગ છે.
પ્રકારે ગુજરાતમાં લાખો કરોડોનું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે. દરેક કોલેજ હોય, યુનિવર્સિટી કેમ્પસ હોય, ત્યાં એની આજુબાજુ ખુલ્લેઆમ ડ્રગ્સનું વેચાણ ચાલી રહ્યું છે અને લગભગ ગુજરાતમાં એકવીસ લાખ કરતાં પણ વધારે લોકો જે કેન્દ્ર સરકારના ગૃહ મંત્રાલયના રિપોર્ટ પ્રમાણે ડ્રગ્સ એડિક્ટ બની ચૂક્યા છે. એમાં લગભગ બે લાખ કરતાં તો મહિલાઓ પણ ડ્રગ્સ એડિક્ટ બની ચૂકી હોય ત્યારે, અને તમે જોઈ શકો છો કે આટલા ડ્રગ્સ પકડાય છે પણ પોલીસ મોકલનાર સામે અને મંગાવનાર હજી સુધી એક પણ માણસ પકડાયો નથી. જેટલી બી વાર ડ્રગ્સ પકડાય તો ન ધણીતું જ પકડાય, એને મંગાવનાર કે મોકલનારને કોઈ દિવસ કાર્યવાહી થઈ નથી. જે પોર્ટ ઉપર ડ્રગ્સ પકડાય છે એ પોર્ટ સામે કોઈ કાર્યવાહી થઈ નથી. એનો મતલબ સ્પષ્ટ થાય છે કે ગુજરાત સરકારની રહેમ નજર હેઠળ પોલીસ ખાતાની છત્રછાયામાં જ આ ડ્રગ્સ ગુજરાતમાં આવી રહી છે, એના કારણે ગુજરાત બરબાદીના રસ્તે જઈ રહ્યું છે.